વલસાડ સિવિલ હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત યુવાન ભાનમાં આવતા શું કરી બેઠો? વલસાડ ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં વાપીથી ગંભીર હાલતમાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે આસામના રહીશ સુજન ગૌરંગા બર્મનને સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો. આ યુવાનને સત્યાવીસ ડિસેમ્બરે દાખલ કરાયો હતો, જ્યાં ઇમરજન્સી સારવાર આપ્યા બાદ તેને છઠ્ઠા માળે એનસીયુ વોર્ડમાં દાખલ કરાયો હતો. બેભાન હાલતમાં હોવાથી સારવાર ચાલી રહી હતી. તે દરમિયાન ગુરુવારે મોડી રાત્રે આ યુવાન હોશમાં આવી ગયો હતો. તેની સારવાર ચાલી રહી હતી તે દરમિયાન અચાનક બેડ ઉપરથી ઉઠી ઇલેક્ટ્રિક કેબિનમાં મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી હતી ત્યાં પહોંચી ગયો હતો અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલના છઠ્ઠા માળેથી મોતની છલાંગ લગાવી પડતું મૂક્યું હતું. આ ઘટનાને લઈ સિવિલ હોસ્પિટલમાં ભારે દોડધામ મચી ગઈ હતી. હોસ્પિટલનો સ્ટાફ તાત્કાલિક નીચે ઘસી જઈ સિટી પોલીસ મથકમાં જાણ કરવામાં આવી હતી. વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલો યુવાન સુજન બર્મન મુંબઈથી અમદાવાદ જતી કોઈ પેસેન્જર ટ્રેનમાંથી પડી ગયો હતો, જેને વાપી રેલવે સ્ટેશન ઉપર ઉતારી એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા તેને પ્રથમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે લઈ જવાયો હતો. ત્યારબાદ વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.